રામ રામ ને સીતારામ બધા ડાયરાને આરહુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે સાડા સાત. તો આપણે ઓયડી બાજુ આવ્યા છે અને આજે જુવાર વાવવાની છે, તો ગુંદરી વાવવાની છે. તો ચાલો જઈ અને ખાતર નાખ્યું છે એની પાસેથી વાવવાની છે, તો એ ત્રાહિયામાં બધીમાં વાવવાની છે. તો ચાલો tractor થી વાવવાની છે, તો ચાલો જઈ અને વાવીએ.
अरे कहना क्या चाहते हो?
તો જુઓ આપણી ખાતરની ખાટ થઈ ગઈ છે ખાલી, અને આ બાજુ અહીં થોડુંક રહ્યું છે, કાલે ખાલી કરી નાખી છે. અને અહીંયા જેક તૂટી ગયો છે ઉપડીનો, તો વેલ્ડિંગ બેલ્ડિંગ કરી નાખ્યું છે પાછું કમ્પ્લીટ. અહીંથી બોસિયાથી તૂટી ગયો તો અહીંથી, તો વેલ્ડિંગ કરી નાખ્યું છે અને હવે કરી દઈ ફિટિંગ. અને પછી અહીંયા બે ખૂપણા ખાતરના છે, ટોલીમાં નાખી દઈ એટલે કામ થઈ જાય કમ્પ્લીટ. તો એ બપોર પછી કર્યું. અટાણામાં થોડીક ઓલી જવાર વાવી લઈ. અને જો એટલું ખાતર હતું ભીંડી બરોબર, તો બધું કાઢી લીધું છે. અહીંયા પકીને ઢગલો પીડ્યો છે. તો ચાલો કરીએ આને ફિટિંગ. હાલો તો મિત્રો આવી ગયા છે ગુંદરી વાવવા. તો અહીંથી વાવવાની શરૂઆત કરવાની છે. ખાતર પાસેથી આ બાજુ આમ એટલા ત્રાહિયામાં વાવી દઈ. તો બાપા ગયા છે tractor લઈને ઓલી બાજુ, ત્યાંથી લેતા આવી. પહેલાં શીલા કરીએ અને પછી સીધું મેળી આવી જાય એટલે વાવી દઈ. અને આ બાજુ એટલું ખાતર કાઢ્યું છે, તો આના માથે હવે ધૂળ નાખવાની થાય બેગદીમાં. તો અત્યારે ગુંદરીનું મેળે કરીએ બધું, અને પછી લાઇટ છે એટલે પાણી વારી લઈ, એટલે એટલી ગુંદરી પી જાય. તો ચાલો ક્યારો થઈ ગયો છે, કરીએ બધું સકૈડા ચાલુ અને મંડિયા વાવવા.
હાલો તો મિત્રો, મકાઈ વાવવાની શરૂઆત કરી દીધી છે અને મસ્તીનું હાલે છે. તો દહ ક્યારા જેવું થઈ જશે ત્રાહિયામાં. તો મંડીએ વાવવા. અને આ બાજુ જોવો, કલેજીવાળામાં બકરા આવ્યા છે ખડ ખાવા. હાલો તો વવાઈ ગઈ છે જવાયર અને હેઠામાં દેતા જાય છે અને હેઠાની પારી થઈ જાય આ બાજુની મસ્તીની. પછી થોડોક ધોરિયો હમો નમો કરવાનો છે, કરીએ અને પછી કરીએ પાણી ચાલુ. તો વવાઈ ગઈ છે કમ્પ્લીટ. એટલી વાવી છે, અગિયાર અગિયાર કર્યા છે ખાતર સુધીના. હાલો તો મિત્રો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ધોરિયા અને પારીયું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને એટલી મકાઈ વવાઈ ગઈ છે. પાણી કરી દીધું છે ચાલુ, મોટર ચાલુ કરી આવ્યા છે આગળ. આવું પાણી આવે છે અને બે ક્યારા લાંબા છે, પછી તો બટકા બટકા આવી જાય. તો જોઈ કેટલા ક્યારા પીએ છે. અટાણે તો હજી સારું પાણી આવે છે. તો કેટલીક ઘડી હાલે, વાગી ગયા છે બે. તો બપોરા બપોરા કરીને આવ્યા છે અહીં અને વારીએ હવે પાણી. તો અહીંથી એટલી વાવી છે. તો ચાલો મંડીએ વારવા પાણી હવે કેટલીક ઘડી હાલે જોઈ અને કેટલું પીએ છે, કેટલુંક બાકી રહી જાય છે. હાલો તો મિત્રો, એક ક્યારો પીધો છે અને પછી અવેડા ભીરા છે અને અત્યારે વહી ગઈ છે લાઇટ. તો વાગી ગયા છે ચાર. તો ચાલો હવે જઈએ ભરતભાઈની વાડીએ અને આપણે ત્યાંથી વાઢિયું ખડ લઈ આવવાનું છે અને ઓલી બાજુ ત્રાહિયામાં વાવવાનું છે. તો ચાલો જઈ ગાડી લઈને લેતા આવી. હાલો તો મિત્રો, આપણે આવી ગયા છે અહીં ભરતભાઈની વાડીએ વાઢિયું લેવા અને જો અહીંયા કાપીને રાખ્યું છે.
અને ભરતભાઈ અહીંયા હરગાવી છે દાંડવી, તો ધુવાળા નીકળે છે. અને આ બાજુ ફાકીની જમાવટ હાલે છે. અને દિલીપભાઈ મોબાઈલમાં ઘૂકા મારે છે. આપણી ગાડી આ બાજુ પીડી છે, તો રામપ્યારી લેવા છે અહીં, ભરી લઈ આખી વાઢિયાની અને પછી વાવીએ. કુંદરી વાવી છે, એમાં વાવવાનું છે. હાલો, તો વાઢિયું ખળ લઈને આવી ગયા છે અહીં ભરતભાઈની વાડીથી, તો ગાડીમાં બાંધી આવ્યા છે જીંકોડીક બથડી, તો કાલે એને વાવ્યું હવે. અને કલેજી કાઢવા કાલે કદાચ ફૂકણી આવીએ તો જોવું કાલના બ્લોકમાં. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોકમાં. Bye bye.